નમસ્કાર મિત્રો, હું છું nilsoni, જય શિવજી દાદા. અને અત્યારે હું પાટડીયા મુકામે વાંઢિયા શિવજી દાદાનો વાર્ષિક પાટોત્સવ છે તે નિમિત્તે આવ્યો છું. તો આજ આપણે શિવજી દાદાના પાટોત્સવનો માહોલ અને પાછળ મિટિંગ ચાલી રહી છે, તમને બધું બતાવીશ અને દાદાના દર્શન કરાવીશ અને હવન ચાલી રહ્યો છે તેનું પણ હું તમને દર્શન કરાવીશ, તો બન્યા રહેજો. જય શિવજી દાદા, જય કાળી પરમેશ્વરી, જય માતાજી. મિત્રો, શિવજી દાદાના આશીર્વાદથી આ પેઢીમાં અનેરો ઉત્સાહ છે. પ્રકૃતિનો નિયમ છે પરિવર્તન, અને એ આ પેઢીમાં આજે આવ્યો છે. એકસાથે ત્રણ યજમાન એટલે કે ત્રણ યજ્ઞકુંડ. અને દર વર્ષે બોર્ડની પરીક્ષાઓના કારણે વિદ્યાર્થીઓ સાથે પરિવારના અમુક લોકો દાદાના દર્શન ના કરી શકતા, પણ આ વર્ષે દાદાની કૃપાથી રવિવાર આવે છે, જેથી આપણા પરિવારના દરેક સભ્યો આ પેઢીના દિવસે ઉપસ્થિત રહી શકશે અને આપણા મોટા પરિવારના દરેક સભ્યો પરિવાર મેળામાં ઉપસ્થિત રહી અને દાદાના આશીર્વાદ લઈ શકશે. જય શિવજી દાદા, જય કાળી પરમેશ્વરી. તો દર્શન કરો મિત્રો. ફાગણ વદ 14 રવિવાર, તારીખ 7/4/2024, પાટડીયા પરિવારના શ્રી શિવજી દાદા વાંઢિયા કચ્છની 27, 28 અને 29મો સંયુક્ત વાર્ષિક પાટોત્સવ. આ વખતે પાટોત્સવ રવિવારે 7/4ના સવારે ચા નાસ્તો, બપોરે ભોજન, આખો દિવસ છાશ પાણી તથા કુલર સહિતના મંડપ વ્યવસ્થા કરેલ છે. આ વખતે વધુમાં વધુ ગોટીભાઈઓ સહપરિવાર લાભ લઈ શકે એટલા માટે આગોતરું ગૂગલ લિંક સહિતનું આમંત્રણ પણ પાઠવેલ છે અને પત્રિકા છપાવી નથી, માટે આ ઓનલાઈન આમંત્રણ સૌને મળી ગયું હશે. અને આ વખતે ત્રણ પેઢીઓ એકસાથે હોય, ત્રણ પેઢી દાતા પરિવારની ત્રણ ત્રણ જોડી હવનમાં બેસી શકશે, એટલે કે આ વખતે કુલ 9 જોડી હવનમાં બેસશે અને લાભ લેશે. હવનકુંડ ત્રણ હશે, ત્રણ હવનકુંડ પર ત્રણ ત્રણ જોડી બેસશે. મુખ્ય સ્થાપના એક હશે, હવનકુંડ ત્રણ હશે, ત્રણ કુંડ પર કુલ 9 જોડીઓ હવનમાં બેસશે. બે મુખ્ય આચાર્ય હવન કરાવશે. દરેક હવનકુંડ પર એક એક બ્રાહ્મણ હશે જે હવન પૂજા કરાવશે. તો બહુ જ મસ્ત આયોજન છે, જે આપને હું આ વિડીયો દ્વારા બતાવવાનો પ્રયાસ કરીશ. અહીં દાદાના આશીર્વાદ અને માતાના સાનિધ્યનું વાતાવરણ, દરેક ગોટીભાઈઓ અહીં હાજર જ હશે. તેમ છતાં બહાર ગામ અથવા કોઈ કારણોસર જે આપણા ગોઠીભાઈ ના આવી શક્યા હોય તેમને આ વિડીયો જરૂરથી શેર કરજો અને દરેક ગોઠીભાઈને આવા દાદાના સાનિધ્યના વાતાવરણથી અવગત કરાવજો અને દર્શન કરાવજો.
હવે ત્યાં કને દીવો ચાલુ છે, ધૂપ ભગવાનને આપ્યો, દીવો ચાલુ છે. કારણ કે દીવાની સાક્ષીમાં આપણે સૌથી પહેલા પૂજા કરી. આપણે સૌથી પહેલા તો આપણે દીપ પ્રાગટ્ય કર્યો, દીવાનું પૂજા કરી, તો ભગવાનને આપણે દીવાના દર્શન કરાવજો.
અને આપને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય શિવજી દાદા અને કાળી પરમેશ્વરીમાં અવશ્ય લખજો.
ઓમ સ્વસ્થાય સાત્વક.
પેલા ગણપતિ દાદાની દિલો ભૌતિક ગજાનન ગણપતિ મહારાજ કી. પેલા ગણપતિ માની મૂર્તિ આપો, પછી બધા દેવ.
બોલ ગજાનન ગણપતિ મહારાજ.
ભૂમિને વંદે આશીષ માળ શુદ્ધ મન તે પ્રેમે તે પરમેશ્વરી.
ઓમ ભૂર્ભુવસ્વ મહાગણપતે નમો નમઃ. રિદ્ધિ બુદ્ધિ સહિતાય મહાગણપતે નમો નમઃ. પ્રાર્થ નમસ્કાર નમસ્કારો. બે હાથ જોડી માતાજીનું ધ્યાન કરી જાજો. યાશ્રે સ્વયં સૂર્યના ભુવને સ્મદાશ્રે પાપાત્મના ભવતે વિધિ ભુંગવામયો ગણેશાય
સ્વાહા
સ્વાહા. બધાને બોલવાનું છે. 18 જણા છો, નાભીમાંથી અવાજ કાઢો અને આકાશમાં જવો પડે. ઓમ હનુમંતે ઓમ ભૈરવાય વરસવરુણાય ઓમ ગણેશાય ઓમ ગૌરીએ ઓમ પદ્માય ઓમ સત્યે ઓમ મેઘાય ઓમ સાનંદે ઓમ નિત્યાય ઓમ દેવસનાય.
સ્વાહા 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 સ્વાહા. એક જણ રાખજો, એક જણ રાખો. અને નવે નવ ગ્રહની સમિત છે તો નવમી વખત આવે ત્યારે આપણે આહુતિ આપવાની છે. એના પહેલા જવતન છે, ગમે ત્યાં આવી રીતે જવતની આહુતિ આપતા જઈએ. એક આહુતિ આપવાની છે. સ્વાહા.
6,12,009 રૂપિયા ખર્ચ પેનલ બાદ હવે 3,51,899 રૂપિયા હાથ ઉપર પ્રાંત છે.
એમાં ગિરેનભાઈ, પરેશભાઈ અને ગૌરવભાઈ બેઠેલા છે, તો એમને ત્યાં લખાવી શકો છો.
જનરલ મિટિંગ ચાલુ થઈ ગયેલ છે. સર્વે ભાઈઓને વિનંતી કે જનરલ મિટિંગમાં પધારે. કોઈને સૂચન હોય તો એ આવકાર્ય છે. ફંડ લખાવવા માટે અહીંયા બાજુમાં ટેબલ રાખેલી છે. ગિરેનભાઈ, ગૌરવભાઈ.
ખોચ આવે એના 4866 રૂપિયા જમા અને 26,688 રૂપિયા ખર્ચ આવેલ. ફાગણ વીજ ચૌદસ વર્ષ 31/3/2022 એમાં ટેબલ ઉપર 32,720 રૂપિયા પેઢી ભંડોળ આવેલું અને 82,280 રૂપિયા આપણાને ખર્ચ થયેલું વર્ષ 2022માં. વર્ષ 2023માં.
મૃત્યોર્મોક્ષીય મહાદેવ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ હાથ લૂછી નાખજો, ફરીથી પાણી રાખજો હાથમાં. ભૂદેવ બધાને એગોટી કમર કાંકરી આપી દીજો. હા, પ્રકાશમાં પરિપા લઈ દેવી વિશ્વમ કિમ વર્ણ્યામ તવ રૂપમચિંતમેત કિં ચાતિ વીર્યમતુલ ક્ષયકારી ઘોરે કિં ચા હવે સુચરિતાનિ તવ હતિયાને. ઓમ મહ લક્ષ્મી આગચ્છ આગચ્છ મમ મંદિરે તિષ્ઠ તિષ્ઠ સ્વાહા. હાથ લૂછી નાખજો, પાછું ફરીથી પાણી રાખજો હાથમાં, પાણી રાખજો હાથમાં. હસ્તે જલમાદાત્રાદિ મહંગલ્યારાધ્ય ભાઈઓ રાખજો પાણી. હસ્તે જલમાદાત્રાદિ મહંગલ્યાજ આરાધ્ય દેવતા પ્રીત્યર્થે કર્મે ફાલ્ગુન માસે કૃષ્ણ પક્ષે ચતુર્દશ્યાયામ તિથિ આજ ગૌતમ ગોત્રસ્ય કર્મણે કુલદેવી કુલદેવતા પ્રસન્નતા કર્મણે. હવે આપણે સવારથી કરી અત્યાર સુધીમાં આપણાથી કાંઈ ઓ જવતલની અંદર જીવજંતુ આવી ગયો હોય, પછી સમિધાની અંદર, ઘીની અંદર, પછી અમારાથી કાંઈ બોલવામાં ચાલવામાં કાનો મંત્ર રસ્વ દીર્ઘ અક્ષર પંક્તિ મોડવેલું કોઈ વસ્તુને દુરાશ હોય, કોઈ પણ જાતની ભૂલચૂક થઈ હોય તો એ પાપનું નિવારણ કરવા માટે, પાપનું પ્રાયશ્ચિત કરવા માટે આપણે સ્વિષ્ટ વ્યાહુતિ હોમ કરવો પડે. ઓમ મહ વ્યાહુતિ હોમંચ કરી.
કરીષ્યે. ચલો બધા જવતલ હોમવાના છે હવે આપણે.
બધા જવતલ લઈ લેજો, બધા બહેનો અને ભાઈઓ બધા જવતલ લઈ લેજો. ઘી વાળા ઘી હોમજો.
ચાલો બધા નથી હોમવાના.
108 આહુતિ આપવાની છે. જવતલ લઈ લેજો, 108 આહુતિ આપવાની છે બધા વચ્ચે.
ઓમ અગ્નિવાયુસુરેભ્યો, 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 ઓમ અગ્નિવાસરેભ્યો, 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 ઓમ અગ્નિવાસરેભ્યો.
પ્રસાદ ચાલુ થઈ ગયો છે. પરિવારની બહેનો અને બાળકો પ્રસાદ લેવા પહોંચે. પછી
સ્વાહા. થાળી મૂકી દેજો એક બાજુ. અગ્નિમાં ઘી પધરાવજો. અગ્નિ ચાલુ કરો. પેલા જ્યોતને જમાડો, જ્યોતને, જ્યોત ચાલુ કરો. ઘી નાખો, થોડું ઘી નાખો. ઓમ વરુણાય સ્વાહા. ઓમ વરુણાય સ્વાહા વરુણાય નમઃ. ઓમ વરુણાય સ્વાહા વરુણાય નમઃ. ઓમ પ્રજાપતે સ્વાહા, પ્રજાપતે નમઃ. પાણી રાખજો. બધા પોતપોતાના મુકુટ નાખો.
દેવતા એક તરફ બલિદાન પૂજા કર્મ અહમ કરે છે. ફૂલને ચોખા હાથમાં રાખજો. પૂર્ણાહુતિની તૈયારી છે તો દરેક ભાઈઓ બહેનો, પાટડીયા પરિવારના દરેક ભાઈઓ બહેનો યજ્ઞ મંડપમાં આવી જાય અને આપણે શ્રીફળ હોમશો તો બધાને બોલાવી લેજો પરિવારના દરેક ભાઈઓ બહેનોને.
ચાલો, પાણી ચમચી ભરી રાખજો પહેલા. સંકલ્પ. ઓમ વિષ્ણુ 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 શ્રીમદ. પાણી ચમચી ભરી રાખજો. વિષ્ણુ વિષ્ણુ શ્રીમદ ભગવત મહાપુરુષ તત્રાદ મંગલ માસે માસે પવિત્ર માસે ફાગણ માસે કૃષ્ણ પક્ષે ત્રયોદશી ચતુર્દશી.
સૂર્યવાસે પૂર્ણાહુતિ હોમ કરીશે. હાલો, તમારો સ્થિતિ છે ને એમાં નારિયેળ મૂકવાનું છે. 4 વાર ઘી પતરાવો પહેલા.
એ યજ્ઞ મંડપમાં આવી જાજો. રાખ્યું એમાં શ્રીફળ રાખી દેજો. સર્વોમાં ઘી રાખ્યા પછી શ્રીફળ રાખજો અને શ્રીફળ રાખ્યા પછી બધા ઊભા થઈ જાજો. તમારા પરિવારના ભાઈઓને બોલાવજો.
શિવજી
દાદાની જય, માત કી જય,
સતી બાબુ દાદાની સનાતન ધર્મ યજ્ઞનારાયણ ભગવાન ગૌ માતાની ભારત માત કે ઓમ ઋષિર્વાચ.
જય, ધર્મ કી જય, કી જય, જય, જય. તત્રાદય સુરગણા નેહતે તે વીર તસ્મિન દુરાત્મનિ સુરા રે બલે ચ દેવ્યા તાં પૃષ્ઠવો પ્રણતેન પ્રસરોધરાસ માપે પ્રહસ પુલકો તમચારો દેહા દેવ્ય યયા તતમેન
હૃદય સબોતે.
પ્રભવસ્ય લજ્જ ત્વાં તાં નતાસ્મ પરિપાલય દેવી વિશ્વં વં વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેત કિં ચાતિ વીર્યમસુર જયકાર ભૂરે કિં ચ ભવે સકૃતે સમાદ્ય યસ્યા સમસ્ત સુરતા સમુદેરણેન તૃપ્તિં પ્રયાતિ સકલે સુમખેષુ દેવે સ્વાહા શિવૈ પિતૃગણ ન ચ તૃપ્તિ હેતુ રુચ્યારસે પ્રમતયે મજને સ્વનાથ યા મુક્તિ હેતુર્વિચિત્રમહાત્મભ્યર્ચતે સ્વનિતે ત્રિયતત્વસારે મોક્ષાર્થે પ્રસિદ્ધ પરમા ભવતે ભવાય સભ્યો વિનાશસિકો ભવતે કુલાને વિઘ્નાતમેતધનુય યદયસ્તમેત નિત્યં બलं સુવિપુલમ તે સંમતા જનપદેષુ ધનાની તેષાં તેષાં યશા ચ ન સતિ ધર્મવર્ગ ધન્યાસ્ત એવ નિર્ભૂતા મય મૃત્યુધાર બભોર્વાનિતા નૃપઃ ઇત્યતં કથિतं ભૂપ શંભુતા યથા પુરા દેવે દેવ શરીરેભ્યો જગત હિતેશ્વરે પુનઃ ગૌરી તે હાસા શમો ભૂતા યથા ભવતઃ તથા શુંભનિશુંભયો રક્ષણાય ચ લોકાનાં દેવાનો ઉપકારણે તચ્છૃણુ મે આખ્યાતમ યથા કથયામિ તે ઇતિ શ્રી માર્કંડ પુરાણે સાવર્ણી મન્વંતરે દેવી મહાત્મને શક્રાદે નામ ચતુર્થ અધ્યાય યજમાનસ્ય. ઓમ પૂર્ણાહુતિયે સ્વાહા. કાલી પરમેશ્વરી મહાત શિવજી દાદાની, સતી માત કી, ક્ષેત્રપાળ દાદાની, પાટડીયા પરિવારની, બાબુ દાદાની, દ્વારિકાધીશ કી, કૃષ્ણ કનૈયાલાલ કે જય. સ્વાહા. પૂર્ણાહુતિયે સ્વાહા. વિશ્વેશ્વરી જગદાત્રી સ્થિતિ સહાકારિણમ નિંદ્રા ભગવતી વિષ્ણુત્મના બ્રહ્મવાચ ત્વં સ્વાહા ત્વં સુધા વૈશ્વાકના સ્વરાત્મિકા
માતા તોરે પાર્વતી પિતા મહાદેવા.
એક દંત દયામંત ચાર ભુજાધારે,
એક દંત દયાવંત ચાર ભુજાધારે,
દંત દયામંત ચાર ભુજાધારે,
એક દંત દયાવંત ચાર ભુજાધારે.
મસ્તક ઉપર સિંદૂર સોય
મુશ્કેલ સવારે.
એ માથામાં એ અંધન કો આંખ દે દુર્જન કો માયા,
હે વાંજણ કો પુત્ર દે, નિર્ધન કો માયા.
એ વાંજન કો પુત્ર દે નિર્ધન કો માયા.
હે મનની ઈચ્છા પૂરી કરા શ્રી ગણેશ દેવા.
મનકી ઈચ્છા પૂરી કરે શ્રી ગણેશ દેવા. મગ થાય
આય આરતી શિવજી દાદાની થાય,
એ આરતી શિવજી દાદાની થાય,
આય આરતી કુળદેવી માની થાય.
એ આરતી કુળદેવી માની થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ દીવડા જગમગ જગમગ થાય.
આયે દાદા હું તો લાવ્યો છું ફૂલડાનો હાર,
એ દાદા હું તો લાવ્યો છું ફૂલડાનો હાર.
હાર ફૂલને થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ દીવડા જગ.
તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળશું નવા વિડીયો સાથે અને આમાં જ મારી ચેનલમાં બન્યા રહેજો. પહેલી વાર આવ્યા હોત તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ તો શિવજી દાદાનો પાટોત્સવનો માહોલ. તમને આ વિડીયો કેવો લાગ્યો અભિપ્રાય જણાવજો. અને આ વિડીયો મિત્રો અનલિસ્ટેડ એટલે કે પબ્લિકલી નહીં જોઈ શકો. તમારે ક્યારે પણ આ વિડીયો જોવાનું મન થાય તો સમાજના ભાઈઓ બહેનોએ લિંક ઓપન કરવાનું રહેશે. લિંક ઓપન કરશો તો જ તમને વિડીયો દેખાશે. તો હું બધા સમાજના ગ્રુપમાં લિંક મૂકી દઈશ, તો બન્યા રહેજો. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો.